kazina maidan વિસ્તારમાં બર્થડે પાર્ટી દરમિયાન થયેલા નજીવા ઝઘડાએ જીવલેણ હુમલાનું સ્વરૂપ ધારણ કર્યું હતું. આ બનાવમાં athwalines પોલીસે નાસતા ફરતા મુખ્ય આરોપી hussein akbarali saiyeed, કે જે હોલસેલ ફ્રૂટનો વેપારી છે, તેને ઝડપી પાડ્યો છે.
ફરિયાદી ઇસરાઇલ ઇબ્રાહિમ શેખ તેમના મિત્ર સમીર શેખની બર્થડે પાર્ટીમાં kazina maidan તીનબત્તી મોહલ્લા ખાતે ગયા હતા. આ દરમિયાન તેમની ટુ વ્હીલર પરથી કોઈ નાના છોકરાથી કેક પડી ગઈ હતી. તે છોકરાએ બાજુની ટુ વ્હીલમાં કપડું કાઢી ગાડી સાફ કરતા આરોપી માયા ઉર્ફે બોબડા ત્યાં આવી ગયો હતો. તેણે કોણે મારી ગાડીમાંથી કપડું કાઢેલ છે કહી ફરિયાદી અને તેમના મિત્રો સાથે ગાળાગાળી કરી ઝઘડો કર્યો હતો. ત્યારબાદ તારીખ 17/5/2025ના રોજ વહેલી સવારે લગભગ 1 વાગે આરોપી માયા ઉર્ફે બોબડાનો કાકા હુસેન ઉર્ફે કલ્લુ અકબર અલી સૈયદ ફરિયાદીને ઝઘડા બાબતે ગાળો આપવા આવ્યો હતો. ફરિયાદીએ માફી માંગી હોવા છતાં તે જ દિવસે રાત્રે હુસેન ઉર્ફે કલ્લુએ ફરિયાદીના મિત્ર સમીરના ફોન પર ફરિયાદી સાથે વાત કરી તેમને ગોપીપુરા કાઝીનું મેદાન તીનબત્તી પાસે બોલાવ્યા હતા. જ્યારે ફરિયાદી ત્યાં પહોંચ્યા ત્યારે આરોપી હુસેન ઉર્ફે કલ્લુ, માયા ઉર્ફે બોબડો, અફઝલ અમઝા શેખ અને રાજા મહેમૂદ હાજર હતા. હુસેન ઉર્ફે કલ્લુએ ફરિયાદી સાથે હાથાપાઈ કરી ગાળો આપી હતી. ફરિયાદીના મિત્ર સમીરના મામા ગુલામ સાબિર અરબે વચ્ચે પડી ફરિયાદીને વધુ મારથી બચાવ્યા હતા. લગભગ 10 મિનિટ પછી ફરિયાદીનો નાનો ભાઈ ઇદ્રીશ ઇબ્રાહિમ શેખ, જે પોતાનું વોશિંગ મશીનના રિપેરિંગનું કામ પૂરું કરીને કાઝીનું મેદાન તીનબત્તી પાસેથી પસાર થઈ રહ્યો હતો, ત્યારે અગાઉના ઝઘડાની અદાવત રાખી આરોપીઓએ તેના પર પણ હુમલો કર્યો. આરોપી હુસેન ઉર્ફે કલ્લુ અકબર સૈયદના હાથમાં ચપ્પુ હતું, માયાના હાથમાં પટ્ટો હતો અને રાજા તથા અફઝલ અમઝા શેખના હાથમાં લાકડાના ફટકા હતા. આ તમામ આરોપીઓએ એક સંપ થઈ ઇદ્રીશને મારી નાખવાના ઈરાદે માર માર્યો હતો. હુસેન ઉર્ફે કલ્લુએ તેની પાસે રહેલા ચપ્પુ વડે ઇદ્રીશના માથાના ભાગે આડો ઘા મારી જીવલેણ હુમલો કરી ગંભીર ઈજા પહોંચાડી હતી. આ ગુનો કરીને આરોપીઓ સ્થળ પરથી નાસી છૂટ્યા હતા. આ ઘટના અંગેની ફરિયાદ તારીખ 18/5/2025ના રોજ દાખલ કરવામાં આવી હતી. ત્યારથી આરોપી હુસેન ફરાર હતું. athwalines police સ્ટેશનની ટીમ વિસ્તારમાં પેટ્રોલિંગ કરી રહી હતી. તે દરમિયાન ગોપીપુરા ખાતેથી મુખ્ય આરોપી hussein akbarali saiyeed, જે હોલસેલ ફ્રૂટનો વેપારી છે અને ઘર નંબર 1 3173 બડેખા ચકલા, કાઝીનું મેદાન, ગોપીપુરા, સુરતનો રહેવાસી છે, તેને ઝડપી પાડ્યો હતો. પોલીસે તેની અટકાયત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે અને આ મામલે વધુ તપાસ ચાલુ છે.